જય જય કોલી સમાજ, જય વીર માંધાતા. અત્રે પધારેલ સર્વે મંચસ્થ મહેમાનોને મારા નમસ્કાર. હું લાડક જાગૃતિ. મને આજે કહેતા બહુ ખુશી થાય છે કે આટલા વર્ષોમાં આપણો જ્ઞાતિનો પ્રથમ સરસ્વતી સન્માન જે છોકરાઓને વધારે પ્રોત્સાહન આપે છે એ આત્રે જોવા મળેલ છે. એના બદલ હું આપણા સમાજના અગ્રણીઓને તથા ભાઈઓ, યુવા ભાઈઓ છે એનો પણ અહીંયા આભાર માનું છું. અને આપણે જોયું એક વસ્તુ કે આ સમાજમાં જે છે સન્માન થકી આપણી દીકરીઓના ક્રમ આગળ હતા. ચાલો દીકરાઓ તો આપણે ભણાવીએ જ છીએ દીકરાઓને, નો ડાઉટ, પણ આપણે જોયું કે દીકરીઓ પણ સર્વશ્રેષ્ઠ નંબર લાવીને એ લોકોની સંખ્યા પણ વધારે હતી. એ થકી આપણે જોયું કે ભણતર છે એ ખરેખર સમાજનું ઘરેણું છે. ભણતર એ ખરેખર સમાજનું ઘરેણું છે. બીજી વાત એ કે આપણે તમે આપણે આ બધું છોકરીઓને જે સન્માન આપીએ છીએ તથા બાળકોને સન્માન આપીએ છીએ, એના થકી બાળકો છે એ પોતાને પ્રેરણાદાયી બનાવે, મા બાપ છે એ પણ બાળકોને પ્રેરણા આપે કે વર્ષો વર્ષ આવા પ્રોગ્રામો આપણે અહીંયા નિમિત્ત બનાવીએ જ છીએ. હવેથી આ દર વર્ષે ચાલુ જ રહેવાનું છે. તો છોકરાઓ છે વધારે મહેનત કરે, ભણવામાં સફળતા મેળવે અને પોતાના લક્ષ્ય સિદ્ધે એવી સર્વેને શુભકામનાઓ છે. બીજી પણ એક વાત, વાલીઓને નમ્ર વિનંતી છે કે આપણે આપણા દીકરાઓને તો બહારગામ મોકલીએ જ છીએ ભણવાઓ માટે. દીકરાઓ છે એને આપણે છૂટ આપી દઈએ છીએ કે હા ભાઈ, તમને અહીંયાથી પણ આપણા ગામથી બીજે ગામ પણ ભણવા જવું છે તો છૂટ છે, પણ દીકરીઓને ક્યાંક ને ક્યાંક દસમા કે બારમા ધોરણ પછી આપણે રોક લગાવીએ છીએ. તો આપ વાલીઓને મારી નમ્ર વિનંતી છે કે કોલેજ કે દસ બાર સુધી છોકરીઓને અટકાવીને પોતાના ઘરમાં ન રાખીને છોકરીઓને આગળ ને આગળ કોલેજ સુધીમાં પણ ભણવાનું પૂરું પાડો એવી મારી નમ્ર વિનંતી છે. અંતે તો હું એટલું જ કહેવા માંગુ છું કે શિક્ષણ એ સૌથી શક્તિશાળી હથિયાર છે, કે શિક્ષણ એ સૌથી શક્તિશાળી હથિયાર છે જેનાથી તમે વિશ્વને બદલી શકો છો. જો વિશ્વ શિક્ષણથી બદલાઈ શકતું હોય તો આપણો સમાજ કેમ ના બદલાઈ શકે? તો જો શિક્ષણ શિક્ષણથી આ સર્વે સંસારને બદલી શકાય છે તો આપણું સમાજરૂપી જે નદી છે એના નીર આપણે સમાજમાં વહાવીએ અને એને જે શિક્ષણરૂપી વિદ્યાર્થીઓ છે એને વહેતા કરીએ. Thank you.